Rajkot શહેરમાં વધુ એક જાણીતી હોસ્પિટલને આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. ઇન્સ્યોરન્સ કમિટી દ્વારા મુલાકાત લેવામાં આવી તે સમયે મળેલી ગેરરીતિથી શાંતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલને 6 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવી હતી. તેમજ રૂપિયા 23,15,000નો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો.
6-7 દિવસ પહેલાં મેં અહીં ઓપરેશન કરાવેલું શાંતિ હોસ્પિટલમાં 5 લાખના કાર્ડ ઉપર. એ કાર્ડનું ઓપરેશન છતાં મને એમ ઓફિસ 302માંથી એવો જવાબ મળ્યો કે તમને તમારા પૈસા કે કાર્ડ બેંકના ખાતામાં પડી જશે, તો હજી એ પૈસા અમને મળેલ નથી. બરાબર, એ પૈસા મને આપેલ નથી. એટલે મેં આજે પાછી રિક્વાયરી કરી, એ કે 2 દિવસ પહેલાં બંધ થઈ ગયેલું છે કાર્ડ, આવી રીતે મને જણાવવામાં આવ્યું છે. એટલે હું કહું મારે હવે કઈ પ્રોસિજર કરવી? એ કે તમે ઉપલા અધિકારીને વાત કરો.
શેનું ઓપરેશન કરાવ્યું?
અમે મારા ઘરનાનું ઓપરેશન ગળાનું રસોરીનું કરાવેલું.
બરાબર.
એટલે આ લોકો બોગસ કરતા હતા એવું લાગે છે આપને?
ના, બોગસની સાહેબે ઓપરેશન વ્યવસ્થિત જ કર્યું છે મહેતા સાહેબે.
નહીં, પણ સસ્પેન્ડ કરી દેવામાં આવે.
ક્યાં મહેતા સાહેબે કર્યું?
ડીએમ મહેતા સાહેબે.
એમને કાર્ડ તો સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે અહીંયા. એટલે આપને કેવું લાગે છે હવે
મેં ફોન વાગે મારો.
અહીંયા કેવું લાગે છે તમે હોસ્પિટલ આવી રીતે તમને અચાનક?
આમ અમે તો બે ફરી આની પહેલાં બે ફરી ઓપરેશન કરાવ્યું હતું, તો વ્યવસ્થિત લાગ્યું હતું, પણ અમને તો કાર્ડનું જે પ્રોબ્લેમ હતો એટલે આની પહેલાં હજી મને કાર્ડનો કઈ જવાબ સાહેબે મને એવો જવાબ નથી આપ્યો કે આટલા રૂપિયાનું ઓપરેશન થયું. મારે આજની તારીખ મને પૂછવાનું હતું સાહેબને, સાહેબ આ ઓપરેશન કેટલામાં અમને થયું?
બરાબર. કોઈ ફાઇલ આપી?
એટલે બિલ નથી આપ્યા કોઈ?
હે
હજી સુધી બિલ તમને નથી આપ્યા?
નહીં, ઓલા પૈસા અમને કાર્ડ વિશે નથી મળ્યા,
એમને બિલ આપ્યા કઈ?
એને બિલ આપ્યા? કેટલા રૂપિયાનો ખર્ચો થયો?
ને
આ બિલની કોપી આપી ગઈ?
બિલ નથી આપ્યું હજી, બિલ આપ્યું જ નથી હજી.
કેટલા દિવસથી હજી બિલ નથી આપ્યું?
એટલે આમ દવા કાર્ડ ઉપર થતું એટલે મેડિકલ સ્ટોરમાં પાસે અમે દવા લઈ આવીએ.
કેટલા રૂપિયાની દવા લીધી?
દવા 600, 500, 600 રૂપિયાની દવા થતી હોય એ રીતના.
બીજા એક બિલ નથી આપ્યો હોસ્પિટલ.
બીજા કંઈ નથી આવ્યા અમને હોસ્પિટલ. અને અમે અહીંયા કાર્ડ આવીએ એટલે કાઉન્ટર ઉપર અમારી ફી થતી અમે આપી દઈએ.
અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો તો
બંધ કરો રેકોર્ડિંગ.
હોમ પોર્ટલ પર રજીસ્ટર થયેલા તબીબો હાજર ન મળતા કાર્યવાહી કરવામાં આવી હતી. પોર્ટલમાંથી તબીબનું નામ હટાવાયું છતાં પણ તેના દ્વારા 24 સર્જરી કર્યાનો ખુલાસો થયો હતો. આ ઉપરાંત જીપીસીબીનું સર્ટિફિકેટ એક્સપાયર છતાં રિન્યૂ માટે અરજી ન કર્યાનું પણ સામે આવ્યું હતું. આ સાથે જ હોસ્પિટલના બ્લડ રિપોર્ટની પ્રિન્ટમાં પણ બેદરકારી સામે આવી હતી. તેમજ જનરલ વોર્ડમાં એક્સરે મશીન મુકાયા હતા. આવી બેદરકારી બદલ કાર્યવાહી કરવામાં આવી હતી.
80 વર્ષ થયા.
હા, તમને 80 થયા.
કેટલા વર્ષ માણસ મેડિકલ પ્રેક્ટિસ કરે. હું તો ચા પીવા આવ્યો છું.
ચા પીવા આવ્યા છો તો
હા, કાંઈ નથી બોલવું મારે, પછી હું નકામું તમે પણ મારી
કેની ખુરશીએ બેઠા છો સાહેબ તમે? કેની ખુરશીએ બેઠા છો?
ખાલી ચા પીવા આવ્યા છો?
જાણીતા હે, સગા હે ડોક્ટર?
લાઈ ચા પી હોસ્પિટલ.
એક જણો કે તો જવાબ દઉં. આ ખુરશી મારી છે, વર્ષોથી મારી છે. પહેલાં હું પ્રેક્ટિસ કરતો તો, હવે નથી કરતો.
અત્યારે કોણ છે? અત્યારે કોણ પ્રેક્ટિસ કરે છે?
એ મને ખબર ન હોય એ. આ ન મારી નથી, મેં કીધું ને તને.
તમારી હદ છે, તમને નથી ખબર?
હોસ્પિટલના માલિક કોણ?
હોસ્પિટલના માલિક હું નથી.
શું નામ આપનું?
અરવિંદ એસ, અરવિંદ શાંતિલાલ મહેતા, જન્મે વાણિયા, ઉંમર વર્ષ 80.
ઓકે.
હવે વધુ કંઈ પૂછવું છે?
ના, ઓકે.
વધુ પૂછવું હોય તો હજી કહું. મારા બાપાનું નામ, દાદાનું નામ.
ahmdabad ની ખ્યાતિ હોસ્પિટલે પીએમજેવાયમાંથી પૈસા કમાવવા કેટલીક દર્દીઓ પર બિનજરૂરી એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફી કરી હતી, જેના કારણે 2 દર્દીઓના મોત થયા હતા. આ કૌભાંડ સામે આવ્યા બાદ પીએમજેવાય અંતર્ગત સારવાર કરતી હોસ્પિટલોમાં તપાસ કરવામાં આવી રહી છે અને જો કોઈ ગેરરીતિ સામે આવે તો કાર્યવાહી કરવામાં આવી રહી છે.